વડોદરાથી સાવલી રોડ ઉપર આજરોજ સવારે દુમાડથી આઈઓસીએલ કંપની તરફ જવાના રસ્તા ઉપર અજાણી ગાડી દ્વારા નીલગાયના બચ્ચાને ટક્કર વાગતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેની દુમાડ ચોકડી બાપા સીતારામ એવા ભજન મંડળ દુમાડને જાણ થતાં જ તાત્કાલિક બાપા સીતારામ મંડળના સભ્યો સ્થળ ઉપર પહોંચીને વન વિભાગને જાણ કરી હતી. ત્યારે વન વિભાગ પણ તાત્કાલિક આવી પહોંચીને સારવાર માટે મોકલી આપવામાં આવ્યું હતું, જેમાં વિષ્ણુભાઈ, કિશોરભાઈ, વિજયસિંહ, જલાભાઈ, રાકેશભાઈ તેમજ ગામના સભ્યો પણ પહોંચી આવ્યા હતા.
જય બાપા સીતારામ. આજ રોજ સવારે દુમાડથી સાવલી રોડ પર આઈઓસીએલ કંપનીની પહેલા સાવલી જવાના રોડ પર એક નીલગાયના બચ્ચાને અજાણી ગાડી દ્વારા ટક્કર મારવામાં આવી હતી. તે દરમિયાન તેને ઘણી બધી ઈજાઓ, પગના ભાગે ફ્રેક્ચરને તેમ બધું થયું હતું. તો તે દરમિયાન ત્યાંથી જતા વ્યક્તિ દ્વારા બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડને જાણ કરતા બાપા સીતારામ મંડળના સભ્યો તાત્કાલિક દોડી જઈ તેને સાઈડ પર હટાવી અને વન વિભાગને જાણ કરી તાત્કાલિક સારવાર માટે તેને મોકલી આપેલ છે. તો આવું કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિઓ દ્વારા જોવામાં આવે તો જનસેવા એ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક બનાવી આવી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાવવું, જેથી આપણે કોઈની મદદ કરી શકીએ અને પશુઓને આપણે બચાવી શકીએ. જય બાપા સીતારામ.
Subscribe now.